મિત્રો, સ્વાગત છે આપણા આજના આ વિડીયોની અંદર. મિત્રો મિત્રો આજના આ વિડીયોમાં આપણે મહત્વપૂર્ણ અપડેટ ઉપર મિત્રો વાત કરવાના છે. અપડેટ છે મિત્રો લોન માફીની. ખેડૂત જે છે મિત્રો એ શા માટે લોનમાં આવે છે અને ગુજરાતની અંદર મિત્રો આપણી લોન માફી મિત્રો ક્યારે થશે, આની પ્રોસેસ મિત્રો આખી શું છે એ આપણે આજના આ વિડીયોની અંદર મિત્રો સમજવાના છે. સૌથી પહેલાં તો મિત્રો આપણે એ સમજી લઈએ કે જે આપણી ખેડૂત છે એ લોનમાં શું કરવાના આવે છે. આપણે સૌથી પહેલાં તો આપણે એ સમજીએ, કેમ કે એ સમજવું ખૂબ જ જરૂરી છે મિત્રો. એના બે કારણ છે મિત્રો. પહેલું કારણ એ કે ધારો કે મિત્રો હું ખેડૂત છું અને મેં એક્સ વાય ઝેડ વાવેતર કરેલું છે, મગફળીનું વાવેતર કરેલું છે, કાં તો મેં કપાસનું, કાં તો સોયાબીનનું, કાંઈ પણ મેં મિત્રો વાવેતર કરેલું છે. અત્યારે હાલ ચોમાસાની સિઝન છે, ભગવાનના કારણે એવું થઈ જાય કદાચ કે આપણને જોરદાર વરસાદ આવે, વાવાઝોડું આવે અને આપણો પાક મિત્રો ફેલ થઈ જાય. પહેલું કારણ આ મિત્રો કે ખેડૂત જે છે એ લોનમાં આવી જાય છે. ધારો કે હું ખેડૂત છું, મારી સાથે આ થઈ ગયું, તો હવે મારે મિત્રો બીજી વાવણી કરવી હોય તો મારે રૂપિયાની જરૂર પડે મિત્રો. હવે રૂપિયાની કેટલા રૂપિયાની જરૂર પડે તો કે ત્રીસ, ચાલીસ, પચાસ હજાર રૂપિયાની મિત્રો જરૂર પડે. જેવી તમારી જમીન મિત્રો, ટ્રેક્ટરના પૈસા, ખાતરના પૈસા, દવાના પૈસા, બિયારણના પૈસા, મૂલી જે મજૂર આવે આપણા ખેતરે એના પૈસા મિત્રો. પહેલું કારણ આ કે જે ખેડૂત છે ને મિત્રો એ દેવામાં આવી જાય છે. બીજા કારણની મિત્રો વાત કરીએ આપણે. ધારો હું ખેડૂત છું, મેં બધું જ બરાબર કરેલું છે, કુદરતી આફત એકય નથી આવતી અને મારું સારામાં સારું ઉત્પાદન થાય છે મિત્રો. પાછલા પાંચ વર્ષથી હું વાવેતર કરેલું છું, પણ આ વખતે મિત્રો સારામાં સારું આપણે ઉત્પાદન થઈ ગયું છે, પરંતુ જ્યારે હું એ પાકને મિત્રો વેચવા જાઉં ત્યારે મને એનો સાચો ભાવ જ મિત્રો નથી મળતો. ઘણી વખત આવું થાય છે મિત્રો. આ બીજું કારણ કે જે ખેડૂત છે ને મિત્રો એ લોનમાં દબાતો જ જાય છે મિત્રો. હવે કોઈ મીડિયા આના ઉપર વાત નથી કરતી, કોઈ સરકાર આના ઉપર વાત નથી કરતી મિત્રો. આપણે વાત કરીએ ગુજરાતની અંદર છેલ્લી જો લોન માફી હતી એ બે હજાર ને અઢારમાં થઈ હતી. આપણી પાસે સમજવા જેવી વાત છે, આપણી પાસે એક જ સરકાર છે, આપણી પાસે મિત્રો બે સ્ટેટ છે. આ બાજુ આ દિલ્હી, રાજસ્થાન, તામિલનાડુ, આ સ્ટેટમાં બે બે બેથી ત્રણ વખત મિત્રો લોન માફી થઈ ગઈ છે, બેથી ત્રણ વખત મિત્રો. આ ગુજરાતમાં મિત્રો છેલ્લી જે એક જ લોન માફી થઈ હતી એ બે હજાર મિત્રો અઢારમાં થઈ હતી. ત્યારબાદ અત્યાર સુધી કોઈ ઓફિશિયલ કોઈ ટીવી ઉપર જાહેરાત નથી કરતું કે આની પ્રોસેસ શું છે અને લોન માફી આપણને ગુજરાતની અંદર કરવી જોઈએ કે મિત્રો ના કરવી જોઈએ. ઘણા બધા ન્યૂઝ ચેનલ છે, કોઈ કવર આને નથી કરતું. શું કરવાને નથી કરતું? કેમ કે કદાચ કોઈ કવર કરે તો સરકાર એને દબાવી દે છે. યુટ્યુબ ઉપર કોઈ એવી પોલિસી નથી કે આપણને યુટ્યુબવાળા ખુલ્લેઆમ કહે છે કે તમારે જે એનાલિસિસ કરવું હોય, અમારી પાસે ન્યૂઝનું ડિગ્રી પણ છે અને અમે યુટ્યુબ ઉપર કહી શકીએ છીએ. હવે આપણે વાત કરીએ મિત્રો કે હર વખતે જે આપણું ગુજરાત છે એ હર વખતે આપણું પાછળ હોય છે. હવે હું આ સ્ટેટમેન્ટ કીધું મેં, એના મારી પાસે કારણો છે. ધારો કે આપણી પાસે બીજેપીની સરકાર છે, બે સ્ટેટ છે આપણી પાસે, અત્યારે મુખ્ય સરકાર તો બીજેપીની જ છે.
આ સ્ટેટમાં જે પીએમ કિસાન યોજનાની વેબસાઇટ છે, પીએમ કિસાનની વેબસાઇટની અંદર જાજો તમે, આપણને જે હપ્તા છ હજારના મળે છે ને મિત્રો, એ જ હપ્તા, એ જ યોજના મિત્રો, એ જ પ્રોસેસ બીજા રાજ્યમાં છથી ને બાર હજાર રૂપિયા આપવામાં આવે છે. બાર બાર હજાર રૂપિયામાં આપવામાં આવે છે, નવ નવ હજાર રૂપિયા આપવામાં આવે છે. આપણને કેટલા આપવામાં આવે છે મિત્રો? છ હજાર રૂપિયા આપવામાં આવે છે, રાઈટ? તો આ બધી જગ્યાએ બધું જ શક્ય છે. ગુજરાત હર વખતે આપણું પાછળ હોય છે, લોન માફી નથી થતી, ખાતરના ભાવ મિત્રો વધતા જ જાય છે. હવે એ જ ખાતરથી મિત્રો આપણે જ્યારે પાકનું વાવેતર કરીએ અને મિત્રો એને આપણે વેચવા નીકળીએ ત્યારે મિત્રો આપણે એનો ભાવ નથી મળતો. એવું જ શું કરવાના થાય છે મિત્રો. મિત્રો એક મુદ્દો અમે પકડીને રાખેલો છે અને આ મુદ્દો આપણે આ વર્ષમાં ગમે તેમ કરીને મિત્રો પૂરો કરવાનો છે. આ મુદ્દો એક જ છે મિત્રો કે ખેડૂતને એનો સાચો મિત્રો ભાવ મળે, એનો ભાવ મળે મિત્રો. હવે ખેડૂતોને એની પાસે કદાચ વીસ કે પચીસ વીઘા જમીન હોય તો એક મોસમના મિત્રો એ આઠથી નવ લાખ રૂપિયા એ કમાઈ શકે છે એ ખેડૂત મિત્રો. એટલો સક્ષમ બની જાય છે મિત્રો. એ સારામાં સારું હજી વાવેતર કરીને હજી માલ પેદા કરી શકે છે, પરંતુ એને કોઈક સપોર્ટ કરવાવાળું જોઈએ. તો મારું એગ્રો વર્લ્ડ ચેનલમાંથી મેં એક વોટ્સઅપની ચેનલ બનાવેલી છે, નીચેની લિંક છે મિત્રો. આપણે એક જૂથ થઈને એક અવાજ ઉપાડીએ કે અમને આ બે મુદ્દા જોઈએ છે. પહેલો મુદ્દો કે ખેડૂતને સાચો ભાવ મળે, આ બીજો કે જે ખાતરની બધા જે પણ સરકારના પ્રોડક્ટ છે મિત્રો એનો ભાવ ઓછો કરવામાં આવે, વધવો ના જોઈએ. કેમ કે સરકારને જો એટલી ખબર પડતી હોય કે આ વસ્તુનો ભાવ વધે તો અમને પ્રોફિટ થાય, તો ખેડૂતને પણ મિત્રો એટલું ખબર પડતી જ હોય કે આ વસ્તુ અમે વાવીએ ને આનો સાચો ભાવ આવે ને તો અમે એક નહીં ને બીજા બે હજી ખેતર લઈ શકીએ મિત્રો. તો બસ આજના વિડીયોમાં આટલું જ મિત્રો. વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલમાં મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને વોટ્સઅપ ચેનલમાં મિત્રો જોડાવાનું ના ભૂલતા. Thank you for watching.